જિલ્લાના નવા પોલીસ વડા તરીકે Manoharsinh Jadeja ચાર્જ સંભાળ્યો છે, ત્યારે જિલ્લાના નવા એસપીની ગાર્ડ ઓફ ઓનર આપી સ્વાગત કરવામાં આવ્યું. શેફાલી બારવાલની ઝોન-7 ડીસીપી સુરત ખાતે બદલી થતા નવા એસપી તરીકે મનોહરસિંહ જાડેજાની નિયુક્તિ કરાઈ છે. મનોહરસિંહ જાડેજાને Gir Somnath એસપીથી અરવલ્લી એસપી તરીકે બદલી કરાઈ હતી. રાજ્યમાં 105 જેટલા એસપીની બદલીઓ થતા અરવલ્લી એસપીની પણ બદલી કરવામાં આવી હતી.
Gir Somnath જિલ્લાના 3.5 વર્ષ પૂરા કરી અને આજે અમે અરવલ્લી જિલ્લા ખાતે ચાર્જ સંભાળ્યો છે પોલીસ અધિક્ષક તરીકે. ભગવાન શામળાજીના દર્શન કરી અને અમે સીધા આવ્યા છીએ. જિલ્લાનો રિવ્યૂ લઈશું, ક્રાઇમ કંટ્રોલ, લોકો સાથેનો ફીડબેક, એમનો પોલીસ તરફનો અભિગમ જે છે એ વધારે ઇમ્પ્રૂવ થાય, પોલીસનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર સુધરે, આ પ્રકારની પ્રાયોરિટી સાથે અમે જિલ્લામાં કામ કરવાનો પ્રયત્ન કરીએ છીએ. અને હજી અમે આજે હાજર થયા એને 5 જ મિનિટ થઈ છે, એટલે જિલ્લાના મૂળ મૂળ પ્રશ્નો શું છે એ સ્ટડી કરીને પછી આગળ વધશે.
જિલ્લાથી પ્રોહિબિશનની એક્ટિવિટીની વાત કરીશું તો આ બાબતે આપનો અભિગમ શું રહેશે?
રાજ્ય સરકારનો જે અભિગમ છે એ જ અમારો અભિગમ રહેશે. ઝીરો ટોલરન્સની પોલિસી ચાલે છે.